ભારતભરમાં આજે શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર દ્વારા શહીદ દિન નિમિત્તે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. યુવા મોરચાના સભ્યો, વિધાનસભાના મુખ્ય દંડક, મેયર, ધારાસભ્યો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રભાત ફેરી શહેરના વિવિધ વિસ્તારોમાં પદયાત્રા સ્વરૂપે ફરી હતી અને શહીદોના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વર્ષો જૂની પ્રણાલી મુજબ દર વર્ષે શહીદ દિન નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવે છે. ભારત દેશને આઝાદી અપાવવામાં ભારત માતાના ત્રણ સપૂતો શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસીની સજા ફરમાવી હતી. આ ત્રણેય ક્રાંતિકારીઓનું બલિદાન ભારતના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદોની યાદમાં પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, બીજેપી યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, કાઉન્સિલરો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવી પેઢી અને યુવાનોમાં દેશભક્તિનો સંચાર થાય તે માટે યોજાયેલ પ્રભાત ફેરી લહેરીપુરા ન્યૂ રોડ, બરાનપુરા, ભાટવાડા, ચોખંડી, ગેંડીગેટ, બાજવાડા, ગાંધીનગર ગૃહ થઈ ટાવર ચાર રસ્તા, દાંડિયા બજાર, ખારીવાવ રોડ, માર્કેટ ચાર રસ્તા થઈ ન્યાય મંદિર સહિત ભગતસિંહની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી. પ્રભાત ફેરી બાદ તમામ ઉપસ્થિત મહાનુભાવોએ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પહાર કરીને દેશ માટે બલિદાન આપનાર તમામ નામી અનામી શહીદોની શહાદત યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ભારત દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત બનાવવા માટે વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ પોતાની યુવાનીના સમયમાં, ખરા યુવાનીના સમયમાં તેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી. ત્યારે vadodara શહેરમાં પ્રતિવર્ષની જેમ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે અને vadodara શહેરમાં જ્યાં પણ શહીદ સ્મારકો આવ્યા છે ત્યાં જઈને પણ તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજે યુવા મોરચા સાથે સૌ સાથે મળી અને પ્રભાત ફેરીમાં ભાગ લીધો અને vadodara મહાનગરપાલિકા દ્વારા જે શહીદ ભગતસિંહ ચોક છે, જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે, ત્યાં પણ સૌ સાથે મળી અને વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા મોરચાના આગેવાનીમાં ત્રેવીસમી માર્ચના રોજ આઝાદીની લડાઈમાં, એટલે કે અઢારસો સત્તાવનથી લઈને ઓગણીસો સુડતાલીસ સુધી જે જે ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન આપ્યું છે, એવા તમામ ક્રાંતિકારીઓને વાત યાદ કરીને અને જ્યારે શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ અંગ્રેજ સરકારે જ્યારે એમને ફાંસીની સજા આપી ત્યારે દેશ દાજ શું હોઈ શકે અને રાષ્ટ્રનિષ્ઠા શું હોઈ શકે એનો આદર્શ જો કોઈએ ઊભો કર્યો હશે તો આ શહીદ ત્રિપુટીએ કર્યો છે. તેમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે ત્રેવીસમી માર્ચના રોજ પ્રભાત ફેરીનું આયોજન થાય છે. એ જ પ્રમાણે આજે પણ અમારા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ, મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ આજે પ્રભાત ફેરીમાં જોડાયા હતા અને હમણાં શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પારોહણનું કામ કરીને કાર્યક્રમ કરીને તેમને વંદન કરવાનો કાર્યક્રમ હતો.